હલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Vajar Rekhaમાં. તો કેમ છો બધા, મજામાં? તો અમે પહોંચી ગયા છીએ જૂનાગઢ ઉપરકોટ કિલ્લો છે જોવા માટે. તો ટિકિટ લીધા બાદ અમે છે ઉપરકોટની અંદર ઉપરકોટનો કિલ્લો છે એ જોવા માટે આગળ વધીએ છીએ. તો તમે પણ વિડીયો છે એ જરા પણ સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. આ વિડીયોની અંદર મેં એવો પ્રયત્ન કર્યો છે કે હું તમને પૂરેપૂરા ઉપરકોટના કિલ્લાના દર્શન છે એ કરાવી શકું. તો દરેક જગ્યાએ ઉપરકોટની અંદર આપણે પ્રવેશ કરીએ તો દરેક જગ્યાએ આ શું છે, કેવી રીતે, ક્યારે બન્યું એ બધી માહિતી છે એ એક સરસ મજાના બોર્ડમાં લખેલી જ હોય છે, જે તમે વાંચી અને જાણી શકો કે આ છે એ ક્યારે બન્યું, કેવી રીતે બન્યું. તો ખૂબ જ સરસ રીતે અત્યારનો જે ઉપરકોટ છે એ રિનોવેટ કરવામાં આવ્યો છે. તો ચાલો આપણે લઈએ ઉપરકોટની મુલાકાત. અંદર પ્રવેશ કર્યા બાદ થોડું ચાલ્યા બાદ આ સરસ મજાનો ગેટ છે એ જોવા મળ્યો. તો અમારી સાથે જે જે બધા હતા તેને અહીંયા ફોટો છે એ લીધા અને અમે પણ લીધા. તો ખૂબ જ સરસ ઉપરકોટ છે એ બનાવેલ છે. હા, એક વસ્તુ છે કે ઉપરકોટ જોવા માટે તમારે ચાલવું પડશે. જૂનાગઢ છે એની અંદર ઘણા બધા ઐતિહાસિક સ્થળો છે એ જોવાલાયક છે. એમાં ઉપરકોટ છે એ એમાંથી એક છે. તો અમને એમ થયું કે ચાલો ને આજે ઉપરકોટની મુલાકાત લઈએ. તો એકદમ સરસ આ મિની ટ્રેન છે, પરંતુ તે ચાલુ ન હતી એટલે અમે છે એની સવારી ના કરી શક્યા. અને ધીમે ધીમે આગળ છે એ ઉપરકોટનો કિલ્લો જોવા માટે ગયા. અને સમય પણ તમારે જો ઉપરકોટ જોવો હોય તો પૂરો પૂરો જોશે. અને આ છે ઉપરથી અમે પૂરેપૂરું જૂનાગઢ છે એ તમે જોઈ શકો છો. અને અહીં એક તોપ પણ હતી, તો અહીંયા પણ બધા ફોટો સેશન કરવા માંડ્યા. અને બાળકો જો સાથે હોય, કોઈ વૃદ્ધ તમારી સાથે હોય, તો અત્યારે બેસવા માટે, નાસ્તો કરવા માટે ખૂબ જ સારી વ્યવસ્થા છે એ અહીં ઉપરકોટના કિલ્લા ઉપર કરવામાં આવી છે. અને નાસ્તો તેમજ ઠંડુ એ પણ અહીં તમે લઈ શકો છો અને માણી શકો છો. તો અત્યારે થોડું જ ચાલ્યા બાદ અમે બધા બેસી ગયા છે. આ મારા જેઠાણી, જેઠ, મામાજીની દીકરી, મામાજી, મામી અને મારા મિત્ર માસી જે ખંભાળિયાથી અમારી સાથે હતા, એ બધા બેઠા છીએ. યુગભાઈ છે એ ઠંડા પીણાની મજા માણે છે. તો ખૂબ જ સરસ ફરવાલાયક સ્થળ છે. અને દરેક વસ્તુનું મેં તમને કીધું એમ કે માહિતી છે એ સરસ લખેલ જ છે, જે તમે વાંચી શકો અને આ વસ્તુ છે એ બધું જાણી શકો. તો અમે આગળ ચાલતા થયા. અહીં દૂરથી જ તમને તોપ છે એ દેખાઈ રહી હશે. તો અહીં આ તોપ વિશે લખેલ છે, એનો ઇતિહાસ છે એ લખેલ છે. તો અમે તો તોપ જોઈને એકદમ ઉત્સાહિત થઈ ગયા, તરત જ તે જોવા માટે નીકળી ગયા આગળ. તો આ તોપ છે એનું નામ છે, એક તોપનું નામ છે નીલમ તોપ અને એકનું નામ છે માણેક તોપ. તો આ તોપો છે એ અહીંના રક્ષણ માટે, ઉપરકોટના રક્ષણ માટે ઈરાન દેશથી મંગાવવામાં આવેલી હતી અને એની જે બનાવટ છે એ પંચધાતુથી બનાવેલ છે. તો તમે તેને ગમે એવા ગરમીના સમયમાં પણ અડી શકો, કારણ કે પંચધાતુથી બનેલ હોવાથી એ એકદમ તપી જતી નથી. તો અહીં જેટલા લોકો ઉપરકોટની મુલાકાત માટે આવેલા એ આ તોપને જોઈને જ એકદમ ખુશ થઈને મજામાં બધા છે એ, કારણ કે આવું તો તમે જોઈ જ ન શકો ને. અને આ જે તોપો છે એ તમે અલગ અલગ જગ્યાએ લઈ જઈ શકો એવી રીતે બનાવેલ છે. તો તમને આવું તો જોવા મળવાનું જ નથી. કોઈ ઐતિહાસિક કિલ્લા ઉપર જાઓ, એની મુલાકાત લ્યો તો તમને જોવા મળે. તો લોકો છે એ અહીં સરસ મજાના ફોટો છે એ પણ પડાવતા હતા. તો અમે પણ ઘણા બધા ફોટો છે એ લીધા. તો આ યુગભાઈના ફોટો જે મને સારા લાગ્યા મેં અહીંયા વિડીયોમાં મૂક્યા છે. તો અને બીજું અહીં ખાસ એ કે આવી રીતે તમારે કઈ જગ્યાએ જવું એ પણ અહીં લખેલ છે કે તમારે તોપ જવા માટે જવું હોય તો આમ બાજુ જઈ શકો, રાણીના મહેલ બાજુ જવું હોય તો આ બાજુ જઈ શકો. એટલે દિશા પણ નિર્દેશ કરેલ છે જગ્યાએ જગ્યાએ.
એટલે ખૂબ જ સારી વ્યવસ્થા છે. તો અત્યારે અમે રાણક દેવીના મહેલ તરફ છે એ જઈ રહ્યા છીએ. પૂરેપૂરો મહેલ છે એકદમ સરસ મજાનો અત્યારે રિનોવેશન કરેલ છે. તો અંદરનો જ્યારે હું તમને બધું બતાવીશ ત્યારે ઘણા બધા જે અહીંના ઐતિહાસિક સ્થળો છે એ પહેલાં કેવા હતા, પછી બનતા હતા ત્યારે કેવા હતા અને બની ગયા પછી કેવા લાગે છે એના સરસ મજાના ફોટો પણ મૂકેલા છે. તો હું તમને અંદર પ્રવેશ્યા બાદનો જે વિડીયો શરૂ થશે ત્યારે એ પણ આમાં બતાવીશ. તો પૂરેપૂરો વિડીયો છે એ એક વખત જરૂરથી જોજો. તો આ છે રાણક દેવીનો મહેલ અને સરસ મજાનું છે એ અહીંયા બગીચા જેવું પણ છે. તો આપણે મુલાકાત લઈએ રાણક દેવીના મહેલની. જુઓ, આ અંદર પ્રવેશવા માટેનો ગેટ છે અને મેં તમને કીધું એમ કે સરસ મજાનું એના ઇતિહાસ કેવી રીતે બન્યો, શેનાથી બનાવેલ છે, ક્યારે બન્યો, એ બધી જ માહિતી દરેક જગ્યાએ લખેલ છે. તો આ છે રાણક દેવીનો મહેલ અને અહીં જે ખોદકામ કરતાં મળેલી વસ્તુઓ છે એ રાખેલી છે દરેક જગ્યાએ. અને આ બધું છે અત્યારે નવું બનાવેલ છે અને દરેક જગ્યાએ રાખેલી વસ્તુ ઉપર સરસ મજાની તમે જોઈ શકો એના માટે બલ્બની અને એવી લાઇટિંગની વ્યવસ્થા છે એ કરવામાં આવી છે. તો જુઓ, આ બધું આ છે એ ટોપ છે એ પણ મળેલી. તો અહીં બધું સરસ રીતે પુરાતત્વ વિભાગવાળાએ રાખેલું છે. ખૂબ જ સરસ છે એ રિનોવેશન કરેલ છે, તમે જોઈ શકો છો. અને મહેલ હોય તો પછી એમાં તો કંઈ ખામી ના જ હોય ને, અને એમાં એ પણ રાણીનો મહેલ એટલે ખૂબ જ સરસ મહેલ છે. એ રાણક દેવીનો મહેલ અમે જોયો અને ફોટા પણ લીધા.
આ બધું ખોદકામ દરમિયાન મળેલ જે વસ્તુઓ છે એ રાખેલી છે અને એનો ઇતિહાસ છે એ દરેક વસ્તુની પાસે લખેલ જ છે. અને લાઇટિંગ વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે. આ જાળીઓ છે એ પણ અત્યારે રિનોવેશન દરમિયાન જ બનાવવામાં આવેલી છે. તો આ છે પૂરેપૂરો રાણક દેવીના મહેલનો વ્યૂ છે. ખૂબ જ સરસ ત્રણ કક્ષો છે મહેલની અંદર અને બહાર ગાર્ડન જેવું બનાવવામાં આવેલ છે. અને આ ફુવારો છે એ પણ, ફાઉન્ટન છે એ પણ અમને બહુ ગમી ગયું. સરસ મસ્ત બનાવેલ છે, જુઓ. અને એને જોવા માટે થઈને ઊભા રહી ગયા. એટલે એક વખત તો ઉપરકોટની મુલાકાત જરૂરથી લેજો. આ વિડીયો દરમિયાન મેં 2-3 વખત તમને કહી દીધું જે મારો વિડીયો જોવે છે એને, પણ સરસ બનાવેલ છે એટલે મુલાકાત લેવી તો જરૂરી જ છે. આ છે એ મેં તમને કીધું એમ કે પહેલાં જૂનું હતું ત્યારે કેવું હતું અને બની ગયા બાદ એ છે રાણક દેવીનો મહેલ હવે કેવો દેખાઈ રહ્યો છે એના ચિત્ર છે અહીં મૂકેલ છે. આ અડીવાવ એનું પણ લખેલ અને અત્યારની અડીવાવ કામ ચાલુ હતું ત્યારનું અને પહેલાં કેવી હતી એનું દ્રશ્ય છે એ અહીંયા સરસ રીતે મૂકેલ છે. એવી રીતે બધી જ જગ્યાઓના દ્રશ્યો છે અહીંયા મૂકેલા છે. અને અમારા ભેગું નાના ભાઈ હતા એ પણ દોડા દોડી, બાળકોને તો દોડવાનું ને જોવાનું. આ કડીવાવ, કડીવાવ પહેલાં આવી હતી અને રિનોવેશન કર્યા બાદ અત્યારે ખૂબ જ સરસ થઈ ગઈ છે. આ છે આઉટર ટાવર. આ હું હમણાં તમને એનો પૂરેપૂરો વ્યૂ છે બતાવીશ અને આ ખોદકામ દરમિયાન મળેલી વસ્તુઓ તમે જોઈ શકો છો. આ છે ઇનલેટ ટાવર. પહેલાં કેવો હતો, કામગીરી દરમિયાન કેવો લાગતો હતો અને હવે કેવો લાગી રહ્યો છે એનો ફોટો છે અને એનું લખાણ છે એ અહીં રાખેલ છે.
આ નવઘણ કૂવો બન્યા બાદ અત્યારે આવો લાગી રહ્યો છે. આ છે અનાજ ભંડાર, જ્યાં અનાજનો સંગ્રહ કરવામાં આવતો હતો. આ છે છત્રી. આ છે પહેલાંના સમયનો ઘંટુલો અને સરસ મજાના પગથિયા અને ફોટો સેશન ચાલુ. આ છે અમારા કિશનભાઈ. અમે રાણક દેવીના મહેલની બહાર નીકળી ગયા, કારણ કે ખૂબ જ ઉતાવળ હોવાના કારણે જલ્દી જલ્દી બને એવો વિડીયો મેં બનાવ્યો છે અને હવે આગળ બીજા પોઈન્ટ જે લેવાના હોય એ તરફ છે અમે જઈ રહ્યા છીએ. ચાલવું ઘણું પડશે. મેં તમને કીધું ને એમ કે ઉપરકોટ જોવા માટે જે બધા વ્યૂ છે તમારે લેવા હોય તો તમારે ચાલવું તો ઘણું બધું પડશે અને કુદરતી સૌંદર્યનો નજારો પણ તમને અહીંયા ભરપૂર માત્રામાં જોવા મળશે. કુદરત છે એને તમે મજા માણવી હોય તો તમે એક વખત જરૂર અહીં આવજો. અહીંથી સરસ મજાનો ગિરનાર પર્વત છે એ પણ દેખાય છે. સરસ બધે જ્યાં જ્યાં નજર પડે ત્યાં બધે લીલું જ તમને દેખાશે. એટલે એકદમ સરસ છે એ અહીં બધું બનાવેલ છે. આગળ અહીં બૌદ્ધ ગુફાઓ છે એ આવેલી છે. જૂનાગઢની બૌદ્ધ ગુફાઓ પુરાતત્વીય સ્થળ છે, જે ભારત દેશના વાસ્તવમાં કુદરતી ગુફાઓ નથી, પરંતુ પથ્થરમાંથી કોતરેલી અને બનાવેલા ખંડો ને સમૂહો છે, જે મૌર્ય રાજવંશના રાજા અશોકના સમયકાળ દરમિયાન બનેલા છે. તો તમને અહીંયા બૌદ્ધ સાધુઓ જે રહેતા હતા એ પણ આ વિડીયોની અંદર હું તમને બતાવીશ અને અહીં એના વિશે માહિતી છે એ બધું લખેલ છે. અહીં છે એ તમારે અલગથી ટિકિટ લેવી પડશે. એક વ્યક્તિના 20 રૂપિયા છે એ ટિકિટ છે અહીં.
તો આપણે બૌદ્ધ ગુફાઓની છે મુલાકાત લઈએ, જે પથ્થર કોતરીને બનાવેલી છે. અહીં છે બૌદ્ધ ભિક્ષુઓ છે એ રહેતા હતા અને એની જે સાધના છે એ કરતા હતા. તમે જોઈ શકો છો. અહીં પણ ગુફા હોવા છતાં પણ તમે જોઈ શકો કે માળ બનાવેલા છે. હું તમને હમણાં બતાવીશ. બેસવા માટેની પણ વ્યવસ્થા બનાવેલી છે. નીચે આવી રીતે છે. પહેલાંના વખતમાં પણ આટલું બધું પથ્થરને કોતરીને બનાવવું એ ખૂબ જ અઘરું હશે, પણ છતાં પણ જુઓ, આ એક કક્ષ છે. અહીંયા લાઇટિંગની વ્યવસ્થા ન હતી એટલે થોડુંક વિડીયોમાં તમને અંધારા જેવું લાગશે. એટલે આ છે બૌદ્ધ ગુફાઓ. પથ્થર કોતરીને સરસ મજાના પગથિયા પણ છે બનાવવામાં આવેલા છે. અને ફરીથી અંદર જઈને આ સરસ મજાના કક્ષ છે એ બનાવેલ છે, પરંતુ અંધારાના કારણે હું તમને બતાવી નથી શકતી. મોબાઈલની લાઇટ ચાલુ કરી અને અમે કક્ષને જોયો. અને આટલું ગરમ ને એવું વાતાવરણ હોવા છતાં પણ એકદમ તમને અહીંયા અંદર તમે પ્રવેશ કરો ને તો ઠંડુ જ વાતાવરણ તમને લાગશે. એટલી સરસ આટલા વર્ષો પહેલાં પણ સુવિધા કરેલી હતી. તો આ આખો છે જુઓ, અને માણસો જગ્યા જોઈ તો બેસી પણ ગયા છે. બેસવા માટેની પણ જગ્યા પહેલાંના વખત બનાવેલી છે, અત્યારે બેસવા માટે બનાવેલી નથી. તો અને માસી, આનંદ અને યુગ વિડીયોમાં હાઈ કરી રહ્યા છે. ખૂબ જ મજા આવી.
ગુફાની અંદરના દ્રશ્યો જોયા બાદ આ એની છત છે, જુઓ એ પણ સરસ બનાવેલ છે. તો આ ગુફા છે એ અહીંયા પૂરી થઈ જાય છે અને હવે અમે આગળ છે એ અન્ય પોઈન્ટ છે એ જોવા માટે આગળ વધીએ છીએ અને તમે પણ વિડીયો જોજો પૂરેપૂરો. આ છે અડીવાવ અને ગિરનાર પર્વત છે એ પણ સરસ મજાનો અહીંથી દેખાય છે. અડીવાવ છે એમાં થોડાક પગથિયા છે એ તમારે ઉતરવા પડે તો તમે અડીવાવ સુધી પહોંચી શકો. આ ઉપરનું જે દ્રશ્ય છે એ મેં લીધું છે. ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. પહેલાં મારા પપ્પા સાથે જ્યારે હું આવી હતી અને ત્યારે મેં જોઈ હતી, એના કરતાં અત્યારે રિનોવેશન કર્યા બાદ ખૂબ જ ખૂબ જ સરસ. તમે આરામથી પગથિયા ઉતરી અને તમે જઈ શકો. ખૂબ જ સરસ બનાવેલ છે અડીવાવ, અદ્ભુત. અને આપણામાં તો કહેવત છે કે અડી કડીને નવઘણ કૂવો, જેણે ના જોયો એ જીવતો મૂવો. તો આ છે અડી વાવ. આ ઉપરનો અડીવાવના ઉપરનું દ્રશ્ય છે, ખૂબ જ વિશાળ અને સરસ. આ મારા મામીજી અને મારા જેઠાણી. તો થોડાક પગથિયા ઉતરીને તમે અડીની મજા છે માણી શકો છો. અને અહીં આ એક દૂરબીનવાળા ભાઈ હતા જે તમને ગિરનાર પર્વતના મંદિરોના દર્શન છે એ અહીં ઉપરકોટથી કરાવી શકે. તો એનો લાભ એ આનંદ અને મારો દીકરો યુગ છે એ લઈ રહ્યા છે. તો આ પણ તમે અહીં જોઈ શકો છો અને અહીંથી ગિરનારના દર્શન પણ કરી શકો છો. યુગભાઈ છે એ ગિરનાર દર્શન કરી રહ્યા છે.
અહીંથી ગિરનાર પર્વત છે એ તમે સરસ રીતે જોઈ શકો છો, કારણ કે જગ્યા જેટલી વિશાળ છે અને ઊંચાઈ ઉપર આવેલી છે, તો તમે સરસ રીતે ગિરનાર છે એના પણ અહીંથી દર્શન કરી શકો છો. અને ખૂબ જ સરસ મજાનો બગીચો અને ઉપરકોટ છે એ છે. તો હવે અને બેસવાની વ્યવસ્થા જો અહીં પણ આ ઝૂંપડી છે બનાવેલી છે. અને આ છે કડી વાવ. કડી વાવ વિશે અહીં લખેલ છે અને આ હું તમને બતાવી રહી છું એ છે કડી વાવ. એક વસ્તુ છે કે તમારે ચાલવું પડશે, પરંતુ સરસ મજાના ફૂલો, વૃક્ષો અને સરસ મજાનું વાતાવરણ, ગિરનાર પર્વત, ઉપરકોટ બધું તમે જોઈ શકશો. અહીં પણ તોપો મૂકેલી હતી, તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈ રહ્યા છીએ નવઘણ કૂવા બાજુ. આ કડી વાવ મેં તમને હમણાં બતાવીને તે અહીંથી તો આ ગિરનાર પર્વતનો વ્યૂ છે એ ખૂબ જ સરસ, ખૂબ જ એટલે ખૂબ જ સરસ તમે જોઈ શકો. અને આ છે એ જૂના જે પાર્ટ વધેલા હોય, નકામા હોય, એમાંથી સરસ મજાનો સિંહ છે એ બનાવેલો છે. બધા લોકો અહીં ફોટો પડાવતા હતા અને આ અમારો નાનકડો સિંહ ફોટા પડાવવા માટે આકર્ષણનું કેન્દ્ર. અને ત્યારથી તમે થોડુંક આગળ ચાલો તો સરસ ફૂડ ઝોન છે, ત્યાં તમને સરસ મજાનું તમારે જે નાસ્તો કરવો હોય અને ઠંડુ છે એ પણ મળી રહેશે. તો આ છે હવે જઈ રહ્યા છીએ નવઘણ કૂવો છે એ તરફ. નવઘણ છે કૂવો, એનું નામ ચુડાસમા રાજા રા નવઘણ પરથી પડ્યું છે, એટલે એને નવઘણ કૂવો કહેવામાં આવે છે. જોકે એના પગથિયા છે એ અમે ઉતરી અને જોવા માટે ગયા ન હતા, બહારથી જ હું તમને જો આ નવઘણ કૂવો છે દેખાડું છું.
તો અહીંથી તમે આ પગથિયા છે ઉતરી અને એ નવઘણ કૂવો છે એ જોવા માટે જઈ શકો. આ એના પગથિયા છે. ટાઈમના અભાવના કારણે બહારથી જ ફોટો છે એ લઈ લીધો હતો. અને અહીં સરસ મજાના થોડાક પગથિયા ચડ્યા બાદ લખેલ પણ છે નવઘણ કૂવો અને સરસ મજાનો ગિરનાર પર્વત. ખૂબ જ ખૂબ જ સરસ. અને આ મેં તમને આગળ જે વિડીયોમાં ફોટો બતાવેલા હતા ને તે ઇન્કલેટ ટાવર છે એ છે. અને આ છે તળાવ છે, નવાબી તળાવ, જ્યાંથી એવું કહેવામાં આવે છે કે જૂનાગઢને પાણી છે એ પહોંચાડવામાં આવે છે. તો જુઓ, સરસ મજાનું તળાવ. અહીં એના વિશે સરસ બધું માહિતી પણ લખેલ છે. આ તળાવનો પૂરેપૂરો વ્યૂ અને આ ટાવર. અહીં તમને જે પાણી છે એ ચાલુ હોય એ પણ હું તમને દેખાડીશ. આ તળાવ વિશે બધી માહિતી લખેલ છે. સમય પૂરો હોય તમારી પાસે તો વધારે મજા આવે. જોકે અમે તો પૂરેપૂરો સમય માણ્યો, પણ હજુ પણ વધારે સમય જોઈએ જો તમારે થોડી ઘણી માહિતી વાંચવી હોય અને બધું જાણવાની જો ઈચ્છા હોય તો થોડોક સમય વધારે જોઈએ તો તમને વધારે મજા આવે. તો આ છે પૂરેપૂરું તળાવ છે, હું તમને દેખાડી રહી છું. તો તમે જોઈ શકો છો અહીંયા પાણી છે એ ચાલુ જ છે. તો એવું કહેવાય છે કે આ તળાવ છે એ પૂરા જૂનાગઢને પાણી છે એ પૂરું પાડે છે. અને અહીં લખેલ છે ઉપરકોટ ફોર્ટ. તો સરસ મજાના ઉપરકોટની મુલાકાત લીધા બાદ અમે અમારા ઘર તરફ જામ ખંભાળિયા જવા માટે રવાના થઈ ગયા. સરસ મજા આવી ગઈ. જો તમને મારો વિડીયો આ ગમે, પસંદ આવે થોડાક રસ્તાના પણ વ્યૂ લીધા છે. તો તમને જો આ વિડીયો મારો ગમે, પસંદ આવે તો તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીથી મળશું બીજા વિડીયોમાં.